કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે ભવાઈ સંસ્કૃતિ આધુનિક અને ટેકનોલોજી યુગમાં પણ હજુ સચવાયેલી છે.
પ્રાપ્ત વિગતો અનુસાર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે સોલંકી વંશના રાજપૂત જાગીરદાર પરિવારમાં હજુ સુધી ભવાઈ સંસ્કૃતિ આશરે આઠસો વર્ષ પૂર્વની માનવામાં આવે છે. ત્યારે આધુનિક યુગમાં જૂની સંસ્કૃતિને સાચવવાના પ્રયાસના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામમાં સોલંકી દરબારોની કુળદેવી બહુચર માતાના મંદિરની અગાઉ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. તે નિમિત્તે તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સાંજે ભવાઈ અને મહાકાળી માતાજીનો ગરબો રજૂ કરવામાં આવ્યો. સાબરકાંઠા જિલ્લાના હસમુખભાઈ નાયક, જીતુભાઈ નાયક, જયમીનભાઈ નાયક, બિપિનભાઈ નાયક, ગણપતભાઈ નાયક, શાંતિભાઈ નાયક તથા અન્ય કલાકારો દ્વારા પરંપરાગત રીતે ભવાઈ ભજવી બતાવી મનોરંજન પૂરું પાડવામાં આવ્યું. હજારો લોકો પણ આજે નિહાળવા ઉમટ્યા હતા. જ્યારે અસાહિત ઠાકરના વંશજો આ કલા બચાવવા પ્રયત્નો કરી રહ્યા છે. બનાસકાંઠા વિસ્તારમાં જાગીરી સમયે પણ ભવાઈનું મહત્વ હતું. અહીં ઉલ્લેખનીય છે કે અસાહિત ઠાકર પણ બનાસકાંઠા જિલ્લાના સિદ્ધપુરના વતની હતા, જેમણે ત્રણસો સાહીઠ ભવાઈ વેશ લખ્યા છે. તેમના લખેલા કેટલાક વેશો હયાત છે, જે નાયક સમાજના ભાઈઓ ગુજરાતના ગામ અને શહેરોમાં ભજવી મનોરંજન પૂરું પાડી રહ્યા છે. ત્યારે હવે સરકાર તરફથી આવા લોકોને સરકાર તરફથી પ્રોત્સાહક યોજના હેઠળ લાભ મળે તેવા ઉમદા પ્રયત્નો કરવા જરૂરી છે. કરસનસિંહ સોલંકીનો report, S nine news, Banaskantha. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.